ભાયલીના ચકચારી હત્યા કેસના આરોપીઓએ છૂટ્યા બાદ ફરિયાદીની તરફેણમાં કેસ લડેલા પાદરાના વકીલ દિપક પ્રજાપતિને આરોપીએ મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી. પાદરા વકીલ મંડળ દ્વારા પાદરા પોલીસ મથકે રજૂઆત કરી હતી. ચકચારી ભાયલી ભૌમિક પટેલની હત્યામાં જે તે સમયે સંડોવાયેલ આરોપીઓ પાદરાના શાહરૂખ વોરા અને શહજાદ ઉર્ફે બિલાલ વોરાએ પાદરાના વકીલ મંડળના પ્રમુખ દિપક પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બનવા પામ્યો છે. ધમકી આપનાર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે વકીલ મંડળના વકીલોએ પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભાયલી ગામમાં થયેલી હત્યામાં સંડોવાયેલ બે ઈસમોનો થોડા સમય પહેલા નિર્દોષ છુટકારો થયો છે, ત્યારે બંને ઈસમો છૂટ્યા બાદ પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દિપક પ્રજાપતિને મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી છે. વકીલ દિપક પ્રજાપતિએ ફરિયાદી તરફે કાયદાકીય મદદ કરી હોવાથી જેની અદાવત રાખી છૂટ્યા બાદ દિપક પ્રજાપતિ વકીલને જાનથી મારી નાખવાની ધમકી આપતા પાદરા વકીલ મંડળના પ્રમુખ દિપક પ્રજાપતિ, વકીલ અને તેઓના વકીલ મિત્રોએ પાદરા પોલીસ મથકે રજૂઆત કરી ધમકી આપનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.